માટે આ વર્ષે શિક્ષાપત્રી લેખન કાર્યના બરોબર 200 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને તીર્થધામ વડતાલની અંદર પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી, સ્વામિનારાયણ સંપ્રદાયના વરિષ્ઠ વડીલ સદગુરુ સંતો જય શ્રી સ્વામિનારાયણ. વામે યસ્ય સ્થિતા રાધા શ્રેષ્ઠ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારંતમ શ્રી કૃષ્ણમ હૃદય ચિંતયે. સર્વાવતારી ભક્તિ ધર્મના પુત્ર ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ વડતાલ ધામની અંદર વિરાજમાન થઈ અને મુમુક્ષુઓના પરમ મોક્ષ માટે શિક્ષાપત્રીનું આલેખન ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ સ્વયં કર્યું છે. એમાં સ્વામિનારાયણ ભગવાન વૈદિક પરંપરાને સૌ જીવાત્માઓને દર્શન કરાવવા માટે અને નીતિ નિયમો સમાજની સુદૃઢ વ્યવસ્થા માટે ધર્મરૂપી કાયદાઓથી જીવાત્માનું આત્યંતિક કલ્યાણ થાય એના માટે સ્વામિનારાયણ ભગવાને બહુ દીર્ઘદ્રષ્ટિ રાખી અને શિક્ષાપત્રીનું આલેખન કર્યું છે. એમાં સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રીનો પ્રથમ શ્લોક વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી. સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રીનું લેખન કરતા પૂર્વે સમાજને શીખવાડે છે કે કોઈ પણ કાર્યના શુભારંભની અંદર પોતાના ઈષ્ટદેવનું સ્મરણ અતિ આવશ્યક અને અનિવાર્ય હોય છે. કારણ શ્રેયાંસી બહુ વિઘ્નાની, કલ્યાણનો માર્ગ પણ વિઘ્ન રહિત હોતો નથી. લૌકિક કાર્ય હોય ચાહે આધ્યાત્મિક કાર્ય હોય, સૌની અંદર રહેલા નાના મોટા જે વિઘ્નો છે એ વિઘ્નમાંથી મુક્તિ મેળવવા માટે અને સ્વકાર્યની પરમ સિદ્ધિ માટે પોતાના ઈષ્ટદેવનું શરૂઆતની અંદર સ્મરણ કરવું એ આવશ્યક છે. એટલે ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ વૃંદાવનની અંદર નિત્ય પ્રતિ વિહારના કરનારા રાધાજીએ સહિત એવા ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માનું સ્મરણ કર્યું છે. આ પરંપરાને સ્વામિનારાયણ ભગવાને જ્યારે અયોધ્યાથી વનવિચરણ માટે નીકળે છે તો પણ નીલકંઠ વર્ણી સ્વરૂપે પણ ભગવાન શ્રી હરિએ પ્રારંભમાં સ્મરણ કર્યું છે. આ સ્મરણની પરંપરા એ પ્રાતઃકાળથી લઈ અને જીવનના અંતિમ શ્વાસ સુધી આપણા શાસ્ત્રોએ, આપણને વડીલોએ, ઋષિમુનિઓએ અને શાસ્ત્રોએ શીખવી છે. એનું જતન કરવું એ ભક્તો આપણી સૌની એક પ્રાથમિક ફરજ બને છે. માટે આ વર્ષે શિક્ષાપત્રી લેખન કાર્યના બરોબર 200 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને તીર્થધામ વડતાલની અંદર પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી, સ્વામિનારાયણ સંપ્રદાયના વરિષ્ઠ વડીલ સદગુરુ સંતો તથા ભગવાન શ્રી હરિના એકાંતિક ભક્તો દેશ વિદેશોમાંથી પધારી અને ખૂબ જ ભવ્યતાથી આ શિક્ષાપત્રી મહોત્સવ ઉજવવાના છે. મને પૂર્ણ વિશ્વાસ છે, આ શિક્ષાપત્રી 200 વર્ષથી મુમુક્ષુ જીવોને માર્ગદર્શન કરતી જ આવી છે, પણ હજારો વર્ષ સુધી આ શિક્ષાપત્રીના પ્રપઠનથી, શ્રવણથી, એના અનુસરણથી લાખો જીવાત્માઓ મોક્ષ ગતિને પામશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે. તો માટે ભક્તો આવો, એ વડતાલ ધામની અંદર આપણે સૌ સ્વામિનારાયણ ભગવાન દ્વારા લખાયેલી આ શિક્ષાપત્રીના દ્વિશતાબ્દી મહોત્સવની અંદર આપણે સૌ લાભાન્વિત થઈ અને ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ, પૂજ્ય આચાર્ય મહારાજશ્રી અને વડીલ સદગુરુ સંતોની વિશેષ કૃપાના અધિકારી બનીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.